એકલો પણ એકલો બાપુ, એકલો પણ એકલો. જનતા ઓટોમાં ઓફર ન હોય એવું not possible મિત્રો. શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે. શ્રાવણ માસ સુધીમાં કોઈ પણ ગાડીની ખરીદી કરો અને ગ્રાફિક્સ વાળું હેલ્મેટ ફ્રી મેળવો મિત્રો. 1500 થી 2000 કિંમત રહી છે આ હેલ્મેટની મિત્રો, પણ તમને તદ્દન ફ્રી મળવાનું છે ગાડીની ખરીદી ઉપર. અને કાચ પણ એવો લઈને આવ્યો છું કે ગમે ત્યાં જવું હોય, કોઈ બાપ ઓળખીને જાય નહીં, તમ તારે ઠેકો વંડ્યું બરાબર છે. અટકે તો એમાં ફોન ન કરતા ને એમાં મારા ઝાપટા ભરાય છે મિત્રો. આજ વખતે તમારા માટે લઈને આવ્યું છું JUPITER મિત્રો. JUPITER ઘરમાં એકાદું તો હોવું જ જોઈએ મિત્રો. બહુ જોરદાર કન્ડિશન છે જુપિટરની. 2017નું મોડેલ છે, ગ્રે કલરમાં, ટાયર બંને નવા છે મિત્રો. આ ભાવ એટલે તદ્દન વ્યાજબી, ખાલી 38,500 મિત્રો. બીજી JUPITER છે બ્લુ કલરમાં, ZX model મિત્રો, ડિજિટલ મીટર વાળી. આ પણ જોરદાર કન્ડિશન અને જુપિટરની ગાડી બહુ સારી જ આવે છે. મેડ ઇન ઇન્ડિયા જ છે, આપણી ઇન્ડિયાની કંપની છે મિત્રો. સ્વદેશી અપનાવો, દેશ બચાવો મિત્રો. જોરદાર ગાડી છે આ પણ મિત્રો. આની કિંમત રહેશે, 2020નું મોડેલ છે, એન્ડિંગ મિત્રો, 60,000 રૂપિયામાં તમને આપી દઈશ મિત્રો. અને બીજું ખાસ એ કે લોન ફેસિલિટી ઉનાના ડોક્યુમેન્ટ પૂરતી જ અવેલેબલ છે. જો તમે ગુજરાતમાં ઓલ ઓવર ગમે ત્યાંથી હશે તો હું તમને ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરી દઈશ, ઈએમઆઈ ખાલી એક જ મિનિટમાં મિત્રો. જનતા ઓટોમાં સારી ગાડી જ આવે છે મિત્રો. કસ્ટમરને છેતરવાની વાત ક્યારેય આવતી નથી મિત્રો. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.